તો મિત્રો, અમે ઉજ્જૈન જવા માટે નીકળી ગયા છે. પીપલોદ બસ સ્ટેશન બેઠા છે, ટ્રેનની વાટ જોઈએ. ફાઇનલી અમે નીકળી ગયા છે ઉજ્જૈન જવા માટે, બસ ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી આપણી ટ્રેન ચાલુ થઈ ગયેલી છે ઉજ્જૈન જવા માટે. મિત્રો, ઉજ્જૈનની શુભ સવાર જોવા લાયક, ટ્રાફિક વધારે છે. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયેલા છે ઉજ્જૈન મંદિરના દર્શન કરવા માટે તૈયાર છે. તો મિત્રો, ફાઇનલી આ ભાઈ અમને પૂછે છે, ચાલો અમારી સાથે મંદિર. તો મિત્રો, મંદિરમાં મોબાઈલ અલાઉડ નથી. તો મિત્રો, પહોંચી ગયા છે આપણે ઉજ્જૈનમાં સત્ય માતાનું મંદિર છે જોવા લાયક. તો મિત્રો, એની પરંપરા છે કે રાત્રે દીવા સળગાવવામાં આવે છે. હમણાંની મસ્ત નાનું મંદિર જોવા લાયક, મસ્ત અને બિલકુલ નજારો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ઉજ્જૈન કાલ ભૈરવના દર્શન કરવા. તો જુડિયા રહો એન્ડ તક.
મિત્રો, આપણે આવી ગયા છે કાળ ભૈરવના મંદિર પર. અમારી ટીમ, મારા મામા.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયેલા છે કાલ ભૈરવના મંદિર પર. અંદરનો નજારો જોવા લાયક. તો મિત્રો, આપણે પહોંચી ગયા અંદર અને અંદર જે ભંડારો છે કાલ ભૈરવના જન્મદિવસનો, જન્મદિવસની તૈયારી ચાલી છે, જાત જાતના ભોજન. એટલી વારમાં અમે પહોંચી ગયા આરતીના ટાઈમ પર.